પહેલાં કરતાં પચીસ ટકા ધંધો રહ્યો છે. અત્યારે ખાસ ધંધામાં કાંઈ એટલું બધું છે નહીં. રેડીમેડનો ક્રોસ ક્રેઝ બહુ વધી ગયો છે, સમજ્યા?
પોરબંદરમાં એક સમયે જેન્ટ્સ કપડાની સિલાઈ કરતા દરજીઓને ત્યાં દિવાળીના બે માસ પૂર્વેથી કપડાં સીવડાવવા કતારો લાગતી હતી. હાલ રેડીમેડ કપડાનું ચલણ વધતા સિલાઈ કામમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં ફેશનની દુનિયામાં રેડીમેડ કપડાનો ક્રેઝ જોવા મળતા હવે જેન્ટ્સ દરજીઓના સિલાઈ કામના ધંધામાં ભયંકર મંદી જોવા મળી રહી છે. વર્ષો અગાઉ દિવાળીના બે માસ પૂર્વેથી કપડાં સીવડાવવા માટે દરજીઓને ત્યાં લોકોની કતાર લાગતી હતી અને હવે કાપડમાંથી સિલાઈ કરાવનાર ગ્રાહકોની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થતાં દરજીના વ્યવસાયમાં મંદીના મોજા ઉછળી રહ્યા છે. હવે માત્ર મોટી ઉંમરના લોકોમાં જ પરંપરાગત સીવેલા કપડાં પહેરવાનો શોખ જોવા મળે છે. પાંચ દાયકાથી જેન્ટ્સ સિલાઈ કામ કરતા ઓલિમ્પિક ટેલરના જોશીભાઈએ જણાવ્યું હતું કે લોકો અગાઉ સીવેલા કપડાં પહેરતા, ખાસ કરીને પેન્ટ શર્ટની સિલાઈ કરાવવા આવતા હતા, પણ હવે છેલ્લા થોડા વર્ષોથી રેડીમેડ કપડાં લેવાનો ક્રેઝ વધી ગયો છે અને રેડીમેડ કપડામાં ડિઝાઇન તેમજ અલગ અલગ વેરાયટી આવતી હોવાથી લોકો સીવેલા કપડાથી મૂડ ફેરવીને તૈયાર કપડાં લેવા માટેનો આગ્રહ રાખતા હોવાથી દરજી કામના ધંધા પર મોટી અસર પડી છે. આવી મંદી અગાઉ ક્યારેય જોઈ નથી. પહેલાં કરતાં પચીસ ટકા ધંધો રહ્યો છે. અગાઉ રેડીમેડ કપડાની પણ એક બે દુકાનો હતી, અત્યારે તમામ બજારમાં રેડીમેડ કપડાની દુકાનો જોવા મળે છે. ઓનલાઈન વેચાણ અને રેડીમેડ કપડાને કારણે દરજી કામમાં હવે કાંઈ રહ્યું નથી. અગાઉ શ્રાવણ માસથી જ માણસો રાખી આઠ મશીનથી દિવાળીનું કામ કરતા હતા અને મોડી રાત્રિ સુધી દરજીની દુકાનો ધમધમતી હતી. અત્યારે બે મશીન પર કામ ચાલી રહ્યું છે. આવી જ હાલત શહેરના મોટાભાગના જેન્ટ્સનું સિલાઈ કામ કરતા દરજીઓની જોવા મળે છે. દિવાળી પર મોટાભાગના લોકો કપડાની ખરીદી કરતા હોય છે, ત્યારે આજના સમયમાં ફેશનની દુનિયામાં રેડીમેડ કપડાનો ક્રેઝ વધતા સિલાઈ કરેલા કપડાની માંગ ઘટતા દરજીઓના ધંધામાં મંદી જોવા મળી રહી છે. લગ્ન પ્રસંગ હોય કે તહેવારો, તે દિવસોમાં પણ લોકો હવે શહેરી રેડીમેડ કપડાની ખરીદી કરતા ધંધા પર માઠી અસર પડી છે. શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના લોકો, જેમાં ખાસ કરીને યુવાનો જીન્સ અને ટી શર્ટના રવાડે ચડતા સીવેલા કપડાં પહેરવાની પરંપરા જાણે વિસરાઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. દરજીઓએ જણાવ્યું હતું કે શાળાની સત્રની શરૂઆત વખતે વિદ્યાર્થીઓના યુનિફોર્મની સિલાઈ માટે ઘસારો રહેતો હતો. હવે તેમાં પણ રેડીમેડ યુનિફોર્મ મળતા આ ધંધાને ચોક્કસપણે મોટી અસર પડી છે. હવે સિલાઈ કરતાં નાના મોટા સમારકામના કામ વધુ આવે છે.
તેમાં કોઈ ખાસ આવક થતી નથી. કેટલાક વડીલોએ જણાવ્યું હતું કે દાયકાઓ અગાઉ દિવાળીના તહેવાર કે ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય તે પૂર્વે દરજીને સિલાઈ કામ માટે સંચો લઈને ઘરે બોલાવવામાં આવતા હતા અને બે ત્રણ દિવસમાં પરિવારના બધા સભ્યોના કપડાં સીવડાવવામાં આવતા. જોકે આ પ્રથા દાયકાઓ પહેલા બંધ થઈ ગઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
ભાઈ અરજી જોશી. પહેલાં અમારું સેકન્ડ ટીપટોપ ટેલર યુકો બેંકની નીચે હતું, ત્યારે ધંધો દિવાળી ઉપર બે બે મહિના અગાઉ અમે ઉમ, ગ્રાહકને ટાઈમ આપતા હમ, ને કાયમી ગ્રાહકનું જ કામ કરતા અને જે નવા ગ્રાહક આવે ને તો અમને ટાઈમે ના રહેતો. ત્યારે અમારી પાસે આઠ મશીનનું કામ હતું, અત્યારે બે મશીનનું કામ રહ્યું છે. પંચ્યાસીની સાલમાં મેં ઉપર આ ઉપર મદ્રસાની ઉપર ચાલી વર્ષ છે મને, પણ આવી આવી મંદી અને આવી અમે આવું ક્યારેય મંદી જોઈ નથી અમે. સમજ્યા? પહેલાં કરતાં પચીસ ટકા ધંધો રહ્યો છે. અત્યારે ખાસ ધંધામાં કંઈ એટલું બધું છે નહીં. રેડીમેડનો ક્રોસ ક્રેઝ બહુ વધી ગયો છે, સમજ્યા? પહેલાં રેડીમેડની દુકાનો જૂજ ભાગ હતી, એક બે જ હતી. અત્યારે તો ઠેક ઠેકાણે રેડીમેડ જ થઈ ગયું, ઓનલાઈન થઈ ગયું. એટલે દરજી કામના ધંધામાં અત્યારે હાલ કંઈ લઈ લેવા જેવું છે નહીં.